હલો ગુજરાતની પબ્લિક, ચેનેરો રે ચેનેરો, લાલ લાલ ચેનેરો બિરાદર. ડબલ વેક્ટર પડી સમીર, લઈ લે.
નહીં.
બારે રે એમણે આવી ગયા છે ગેમની અંદર પાછા ગાઈસ. લાલ આયુ અંદર બંધો છે લગભગ.
લાલ આવ્યો
યા ટોકન પાછી, કારણ કે એમ તને ટોકન જ હાથમાં હો મારી ગાચ. ફાઈટ થઈ ગઈ. અંદર અંદરની સાઈડ ફરતી રે, એ બાજુ થઈ છે. જો એ બાજુ, એ બાજુ બહારની સાઈડ આવી જાય. ક્યાં છે ની માનો?
ઉપર.
અરે ભડવા એમ કે ન્યા કોણ બાતતું છે? જો ગાઈસ આ લે, એ બંદો ભાગે, જો ભાગે.
મારા પાછળથી બંદો આવ્યો.
આ શું છે?
હા,
એ ની બેન ને કે તો ખરા. હાલા દે દીધી, બે થઈ ગયા. હાલે ગયો, એક ગયો, ડેમેજ છે. રે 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 બ્લુ એ રાવ્યો જમણી. ડબલ વેક્ટર કરાય, સિંગલ વેક્ટર થી મારે ભડવો.
વેક્ટર જ નથી મારા પાસે.
તો હું હતું?
પી નાઇન્ટી યુએમપી.
અર ડબલ વેક્ટર નહોતી કીધી તને?
આ આ ફોડ. ના ના,
ફોડી તું ફોડ ને, મને કહે છે. મેં મારે લેવા દે મને. એ બે કિલ મારા હતા.
મને મારી પેલા.
મેં કીધું તારા ભરોસે મેરેજ કરો.
હા,
એ તારા રે ભરોસે આવી બધા બાદ. એક કામ કર, આ બાજુથી ને થાય.
તો લાલ હવે.
આવે છે બંદા છે, આવે છે ને જોજે, આ બાજુ અંદર એ અહીંયા જોઈએ બંદા. આ છે ની માનો પડવો મારે.
હાલે
એ ગયો.
મને મારે બોલે અહીંયા એટલો એટલો લો માંથી.
હું ત્યાંથી હોહારવો નીકળી ગયો. જો બંદા આવે, બંદા આવે, બંદા આવે છે
બે મને મને મેડી મારવા દે. બંદો ઉપર છે, જો ઉપર વાળો છે ભાઈ.
ઉપરથી મારા ભડવો.
હા લે, ગ્લોલ પાછળ હતો હમણાં.
એટલે મેં કીધું મને દેખાણો કેમ નહીં યાર? એક કામ કર, સાઈડમાં આ બાજુ એને ફાઈટ જ નહીં લેવી પડવા રે. ગરી ભડવો છે ને ત્યાંથી મારી જાય આપણને.
બે મને મેડી મારવા દે છે.
મારી લે નહીં રહેતા તને તારે એમ તો બીયું નહીં એમ તારે
હમ ખાલી મરી જાઓ.
મારવાનું ન આવે. ગાઈસ એમાં એવું છે, અમુક લોકો અત્યારે ભડવા થઈ ગયા છે આપણે યાર. એટલે આપણે કાંઈ એવું નથી, પણ આપણને લાગે બે માણા હોય ને તો થોડોક વધારે સોજો લાગે, સમજાય? પણ હવે આપણે છે ને દી જોવા પડશે યાર.
લાલ આવ્યો.
એવા કપરી પરિસ્થિતિની અંદર એકલા ડબલા લઈને આપણે નેરામાં ફરેલા છીએ ભાઈ. અમને એકલા રમતા ઘા નહીં વાગે, પણ આ જે ઘા કરવાનો ઓલો પ્રયત્ન કરી રહ્યા છે ને, એ ઘા આપણીથી સહન નહીં થાય ગાજ.
એ એ એ હવે ઘા આવશે.
ઘા નો કતી ન તું ઘા તો પડે હેડે તને કાલ સવારે પાછા ગામમાં નિહરવાનું હોય છે હો ભાઈ.
ઉપર વાળો મરી ગયો.
એટલે કોઈ છે ને શાળા નો કીધી ના. આઈ જા, આઈ જા પીકમાંથી આપણે બહાર વ્યા જઈએ, અહીંયા નથી રહેવું. ગાઈસ આપણી જે મેન આઈડી છે મોન્ટીવાળી, એની અંદર આવ્યો છું.
ઓલો
મારી પાસે બે ત્રણ આઈડીઓ છે, બધી બધી આઈડીમાં રમું છું. બધા મોન્ટી નામ લખી નાખ્યું છે.
ઓય, માથે મારે છે.
જેટલા અમારા ગ્રુપના જેટલા ભાઈ બધા હતા બધાને આઈડી લઈ લીધી છે મેં. આ બધા મોન્ટી નામ લખી નાખ્યું. બંદા સમીર લે.
આ ઉરે ને બે મિનિટ મારું બ્લડ જો.
આ મને એક તો ગેમનો અવાજ નથી આવતો ને ગાઈસ. આ રેકોર્ડિંગ કરતા કરતા ગેમનો અવાજ લાવું તો બે અવાજ થઈ જાય એવું થાય છે, સમજે? એટલા માટે પ્રોબ્લેમ થઈ જાય. કોઈના કોઈના દેખ લેવાંગે દેખ લેવાંગે ભાઈ. ત્યાં છે લાલ લાલ ગ્લુવલ તો પડી હતી તો બંદો હાર્યો છે ને. આ તો ખાલી ખીતો ખૂતાડેલો પડવા ક્યાં હવે અહીંયા આવવું પડશે.
અહીંયા તો અહીંયા મારા પાસે. હા, અહીંયા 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 આઠ મીટર રાખો છો.
શું આપે મને? આ લઈ લેવાનું.
મારા છો તો એટલે
વાહ ભડવા વાહ.
ઢીકો, વાહ ઢીકો.
હા ભાઈ ખબર ખબર છે તારો ઢીકો. આયા બાજુ ગાઈસ કાયદેસર રેન્ક રમી હો. જો ગાઈસ કાયદેસર રેન્ક રમી છે ભાઈ, તમે કહેતા નહીં ખાઈ રમવા મીડ્યો. તમે પાછા છે ને બધા માનો નહીં યાર મારી વાત. મારે જ રમી નથી એમાં છે, મારે ગેમ જ નથી રમી, મારે કઈ બીજું જ રમવું છે. પણ આ છે ને મજા આવે સમજાય, એકાદી રમી દિવસમાં એકાદી આખો દી તો હું નથી રમતો ભાઈ. આપણે ઘડી ખાટું રમી તારી માને કાઢી લે ખટરો.
એના બાપને અત્યારે શું છે, સવારમાં પાંચ વાગે ખટરા કોણ કાઢતું યાર? કાંઈ વાંધો નહીં, તમે ભણવા કાઢી જાઓ, તમે બાકી હતા એ મુકતા ભણવા થઈ ગયા. એમ એવું છે કે તમે બધા કમેન્ટ કરો છો ડોડો લાવો ડોડો લાવો, ડોડો હવે નહીં આવે ભાઈ, એ કામે ચડી ગયો છે એકચ્યુઅલી. હવે રોજ રોજ કઈ ગેમો રમતા હારા લાગશે કઈ? હે કયો લ્યો, તમે આખો દી ગેમ રમતા રહેશો, તમારા બાપા ભાળે જાય તો કુલે દંડા પડે ભાઈ.
બે
એટલે એ ભાઈ વીએ જશે. અને બીજો છે તમારો મોસ્ટ પોપ્યુલર પ્લેયર છે, શું નામ છે ઓલો કાળજો, શું નામ છે એનું? સમીર.
જય ભાઈ.
હા ઠીક, એ નહીં આવે ગાઈસ, એને કંઈક હવા આવી ગઈ છે, એને ધીંગાણા જમી ગયા છે એટલે એ નહીં આવે ભાઈ. એમાં એવું છે એ બધા પોતાની પોતાની દુનિયામાં જીવે છે, આપણે કોઈ પરાયણે ન કહીએ કે ભાઈ રમવા હોય. ભાઈ અગર પહેલા અમારી જૂની સ્કોડ તમે ગણી લ્યો, જો ગબ્બરભાઈ હતા, અજ્જુભાઈ હતા, મોસ્ટ મારો ફેવરેટ પ્લેયર જીગાભાઈ હતા, જો કે બધા આપણા ફેવરેટ જ હતા. ઊભી રાખે, મારે ક્યારેક ક્યારેક બટન દબાઈ જાય ભૂલથી ગાજ. બધા આપણા ફેવરેટ હતા, એ વાત અલગ છે. નેટ લેગ થતું લાગે એકસો બાવન કેમ હાલે મારે?
ના ના, મારું ક્યાં હાલે? મારે સત્તર હજાર હાલે.
જો એકસો છન્નું. ઓય કોનાના બાપને વાઈફાઈ યુઝ કરે છે, ડબલું ખાઈને ખા કરી દેવું પડશે. એટલે કાંઈ આવું છે. ઘણા પ્લેયર હતા આવવા વાળા જાતા રહ્યા, પણ મોન્ટીભાઈ છે ને જ્યાં લગી આ જીવમાં જીવ છે ને ત્યાં લગી અહીંયા બનેલો છે, યાદ રાખજો. આ સહરે સહિયારી ઓન ફાયર યુટ્યુબ ચેનલની અંદર મોન્ટીભાઈનો પગ પેસારો રહે જ્યાં લગી આ કલેજામાંથી જીવ ન હોય છે ને ત્યાં લગી. કારણ કે આપણે છે ને
એ પાછું મારે
કોઈ વાંહે પડવા વાળા નથી, આપણે બધાને છે ને આનંદ આપવા વાળા છે. એનો મતલબ એમ નથી. એટલે મારું નેટ લાગતા સમીર કેમ એમ થાય છે?
મારું કઈ મારે હું
તો બંદા ફાઇટ લેવાની હતી, ફેક્ટરી માથે તોય.
માર માથે ક્યાં મારતો
અરે ન્યા કેમ ચડો? પેલા રોપ હતી કે હવે રોપ નીકળી ગઈ છે. એક કામ કર, ભીમા શક્તિ બાજુથી હંગરમાં લઈ લે. આના બાપને બંધા જ નહીં થતા ગાઈસ. તમારે ખાસ કરીને જો હારા મારી રેન્ક પુશ કરવી હોય ને તો ડુયોમાં રમવાનું, પ્લસ ઈ કે તમારે છે ને ડુયો માત્ર રમવાનું, ડુયો પછી સ્કોડ નહીં રમવાની, સોલોમાં નહીં રમવાનું, સ્કોડમાં નહીં રમવાનું. જો તમારે રમવું હોય તો મારી ના નથી, અમે રમી છીએ, પણ હેકર આવવાની સંભાવના બહુ વધી જાય છે. કારણ કે ફ્રી ફાયર વાળા છે ને બહુ દયા ભાઈ છે, એને બધાને છે ને પોતે પાછા હેકરને કાઢવા હાટું હારી ના થાય, ઉપરથી હેકર આપવા વાળા એ છે. પ્રીમિયમ હેક આપે ભાઈ પેનલ, કે મહિના હાટું પેનલ યુઝ કરો અને મારો છે ને હેડ મારવા, એટલે સમજાય? સારું છે, આ થોડાક વધારે પૈસા આપો તો ખોલીને ઉભા રહી જાય એમ છે, લ્યો મારી લ્યો અમારી રીતે એટલામાં. એટલે એ લોચાવાળું છે કામકાજ ગાય, કાંઈ વાંધો નહીં. તારે આપણે એ લાલ અંદર જ છે, અંદર જ છે, આવી જા.
હાલે.
ક્યાં છે ની મોનો પડવો મારું તારી બેન ને. અરે ઓ એ મને તો કેવો ઉડ્યો એ પડવો,
આ આ આટો જોઈ લે, એટલે મેં લીધું તું.
ગ્લાસ કટવાઈ ગઈ હો. આપણે પછી આ ખેલ કર્યા ને ઓલા સામે વાળા બહુ ઘટતી જાય, એને ફાવતું નથી ને ખરેખર. પેલા ખાલી એક સ્કિલ હતી, હવે એક તો આંગળા મુદળ દસ આવે છે, આના સેટિંગ ની અંદર પંદર વીસ થઈ જાય, આમાં કેટલાક દબાવવા બટન. હે બોલો, આય ને ગાડી લઈને આ બાજુ આવી ચાલે, હું બે જાઉં.
હાલ હાલ જ બંદા છે તે. હા, અરે છું
માઇન્ડ માઇન્ડ એક કિલ જો ગાઈસ. હાલો ભગા ભગા એટલે આવું છે ગાઈસ બધું. બધા સ્વાર્થની દુનિયા છે. ફ્રી ફાયર વાળાને પોતાનો સ્વાર્થ છે, અમુક માણસોને જે આપણે રમતા હતા એને પોતાનો ઓન સ્વાર્થ છે, પણ મારો સ્વાર્થ ખાલી મજા કરવાનો છે.
ગાડી
આપણે મજા લેવાની છે બધાને.
બંદાયા
એને ઊભી ન રાખતો, ઊભી ન રાખતો, એને ગાડી એની ગાડી હળગાવવાની ચાલતો. લે લે ફટકા ફટકાડે એને મોરો મોરો કરે, હાલ દઈ દે મોરા મોરો વાસ્તો અમથા મોરા મોરા વાળો તો સો સો ભાગે ભાગે.
જો અહીંયા ઉતરો.
એ મારું નેટ લેગ થઈ ગયું. ઉતર દે દે આને દાબી ઓછું એડી એડી હેડશોટ એડ્યો.
ગયો રાઈ ગયો
આને એડી છે. ક્યાં છે
ગયો.
એ દે એડી. હાલો મને દેખાય પેલા તો હાથમાં જ કરી લીધી ભડવો. હવે મારી પાસે ત્રીજાનું ખબર નહીં. બોલે આરસો નો લેવી પડશે સમીર આપણે છે આરસો નો આપણે બે માંથી કે ભાઈ હાલ તો આરસો નો લઈને આવી.
નહીં નહીં
હા તો હાલ તો.
તો પૈસો
અરે મારી પાસે તે ચૌદસો ટોકન છે. ડાબી બાજુ લે, ડાબી બાજુ શોપ પાસે છે ભડવા.
ન્યા જવું.
કોમન સેન્સ. ગાડીની દશા જો એક ભટકાર તો નહીં કરે, હળગીને ભડાકો થઈ જાય. લે હું લઈ લો આરસો નો ટોર્નેડો ને એક્ટિવ સ્કિલ ને ઓલો ઢીકો ને મુક્કો ને કેટલું ઘાલી દીધું હો પણ અંદર પાર વગરનું. ફ્રી ફાયર તમારા બાપને હેક બનાવી દો, કોઈ રમવા નહીં રાખી દે કાલે સવારે. મારો નેટ લેક ઉપરથી થાય. Jio five G network use કરું છું કાયદેસર નવસો રૂપિયા આપ્યા છે ત્રણ મહિનાના. ત્રણ મહિના લગી તમારા બાપને હરખું હાલવા દો.
હમ
મફત તો લેતા નથી, પૈસા દેવી સીવી. હવે કે કપડા ખોલીને આપી દઉં હે, એટલે હખણા જ રહી ગયો. આ મફત નહીં મળેલો, પૈસા આપેલા હે દે. બા મસરા કવડો મળ્યા કઈ છે. ટાઈટ ઓછી થતી જાય હો દાડી દી.
હવે આવશે ઉનાળો.
ઓલી પડી એસોડી લેવી લઈ લે.
હું ઓલી અહીંયા થોડી બધું લઈ લીધું.
નહીં ચોથાને વેસ્ટ તો મારા જરૂર ન પડે, મારે ત્રીજાને વેસ્ટ હોય ને એટલે હાલે.
ચોથા વેસ્ટ હારવા લઈ લીધું.
ક્યાં છો તું હવે?
હા બેઠો.
એક જ વાર બંદા પાસે ઊભી રહે ગાડી ઉભો રહે તું. મારે સો ઓલું મેં કહી ગયું ચીપ છે તારી પાસે?
જીપ નહીં
સરસ. તો તારી પાસે છે હું લગભગ ત્રણ ગેમ તો હું તારી પાસે ચીપ માગું તે એક વાર મને ચીપ નહીં થઈ તને શરમ થાય છે.
તાર પાસે છે.
પણ હું તો છું જ પ્રો પ્લેયર.
હા તો મને હોગળી એક છે.
ક્યાંથી આડે એમ સિક્સટી છે મારી પાસે.
હા ભાઈ હું તો માર ક્યાંથી આપી એમ કે છે.
અરે હોત તો આપી દે ચીપ. અરે બંદા હાલે ખાલે ખાલે હાલ ઉતરી જવાનો હું અહીંયા સીધો સીધો એકાદ ઉડાડજે
અરે કાંઈ જોજે અહીંયા આવ્યો.
ગાડી.
હાલ બે બે વિડા લા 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 ક્યાં એક મારે
ઓ બા ઓ ડાઈ બાજુ પડી.
ટાવર માથે હું ક્યાં છે?
આ જોરી હામે
લાલે ઓય
એ ની મને બંધો.
આલે એને મને એને ઉડાડ્યો.
એ કેરેક્ટર હતું ને
ના લે
મારી નાખ્યા દાદા.
ઓલા ઉડાડે ઠીકો વાપરી મને ઉડાડ્યો.
રેડી આપી દે એન્જિન થી પથારી ફરી ગઈ ગાઈસ આપણી તો. આ એનો બંદો હતો હું, આ અલગ બંદા હતા.
હા ના ના એ બીજો હતો. આ સિંગલ આઈ મારી ગયો.
કા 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 ભણવા કેવું રહ્યું આપણી ઉપર ઢીકા વાપરે ત્યારે કેવું થાય?
તું બોટ્યો
ત્યાં અમને લાગ્યું અમે હારી ના છે, પણ સામે વાળા બંદા પ્રો પ્લેયર નીકળ્યા. ભણવા ઢીકો માર્યો તો સમીરભાઈ ઉડ્યા.
હું ઉડી મરી ગયો.
હું તો ઉડું ઉડું ત્યાં મારી નાખે. ભણવા મને ખબર નહોતી મારો બ્લડ હોત ને હમણાં માથા ફાડ નાખે.
તો મારો બ્લડ તો હું ન પડે
મારા ગેમનો અવાજ નહીં થતો, તારે તો અવાજ આવે ભણવા હરખે રમને.
એટલે મેં કીધું સીધો પાછો બંધો આવ્યો.
અત્યારે ક્યાં સીધે આમ જ સીધા પોગે ને હું આવે
આ કેમ સીધું આમ પડી ગયા? હજી હજી કઈક ઓલું આવે લે બોડી આવે હોય ભાઈ બે મોટા મોટા અહીંયા
રેડી એવું રિલેશન દે રિલેશન દે બટકું ભરી જાય કે
ક્યાં ઉતારતા આવડે હવે હું ઉતારીશ.
મારે એક તો નેટ લેક થાય ને મારે કઈ રીતે રમવું ગાય કાંઈ વાંધો નહીં.
આને ખખ નથી.
પછી જો મોટું હેવી કે આને આપણે છે ને ભાડે રાખી લેવું માય જાય વેચી મારું ભાઈ મોટા ભાઈ બિઝનેસ કરવો પડશે ગાય.
ડિસ્કનેક્ટ થાવ, બોટીયો છે સમીરિયો. અને જો હું કેટલા મોડા ઉતાર્યા ઓલા બધા ગન લઈને ગન લઈને દઈ દેવાના છે.
હવે સાડી ચારસો મીટરમાં ઉતાર્યા છે.
હું સાડી ચારસો ગણતરી કરે કિલોમીટરની ભડવી.
હા, કિલોમીટર કહેવાના હોય.
ઓલો કોક રિવાય પોઈન્ટમાં ઉતર્યો અત્યારે તારા બાપને એમ કે મરી તો ખરા પછી રિવાય કરી છે.
કોકને મરવા તો દે.
એટલે જ ને મર્યા વગર હું તારા બાપને રિવાય કરી જાય.
ભાઈ લે, મસ્ત ડિમિત્રી પણ મળી ગઈ છે.
ભાગો અહીંથી. આ યુએનપી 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 આવી ગઈ, યુએનપી આવી ગઈ.
લાલ એવું જો યુએમપી ટાઈપ બંધ આવ્યો.
ભાગ જો આલી આ ડાયરેક્ટ મરી ગયો.
હા, સોલો વિડિયો, સોલો વિડિયો. લાલ એવું જો બંધો.
સોયા એ બંદા હાલ તો હાલ તો ક્યાં છે એની માને હેઠે છે એમ તો કે
આલે મેરે સેલ અરે પાછળ બીજો આવતો છે.
એનો વાંધો નહીં, દઈ દીધો. તું બોટીયો છો આરામના, માં તારે રમવું જ નથી. આ મારી ગયા ઈ અલગ બંદા હતા બોલ. એ ભગવાન, આ સમીર હારે બોટિયા રમી રમી હું ધરાઈ ગયો. હું પેલા ઉતરો, હું ડેમેજ હતો ભડવો બંદા નો મારી ગયો બોલ. દિમિત્રી નો થાય પાછો તો નાખી નો દેવાય.
તું મરી ગયો, તું મરી ગયો.
દિમિત્રી દિમિત્રી નાખી નો દેવાય હે તેમને હું હતો રેડી ન્યા જીવતો તો દિમિત્રી નાખે તું તું પડ્યો રે રિવાય તો થતો રે.
મારા સોનિયા નહોતી, સોનિયા નહોતી.
એ બંદો તને ખતમ કરે મારી રે ફાઇટ લે ત્યાં જીવતો થઈ જાય ભડવા તું તો કેવું હોય.
એવું ન હોય, એ હું કહું એવું થાય.
હમણાં મોઢામાં લોહી કાઢ નાખી.
પાછું સીધું આવું આવી ગયું.
એટલે કયા બોડિયા જોવા તારે ડિસ્કનેક્ટ થવા દે મારે તારે તું તું ઉતારતો નહીં ભડવા, મોડો ઉતારે છે હેઠ વાંચ્યા.
બોટિયારો તું બોટિયો જો. અત્યારે અત્યારે ઉતરી જા, ઘરે વાળા કે ત્યારે ઉતરી જા.
એ હું ઉતરી ભાઈ મારી રીતે હું નક્કી કરી ભાઈ. ના બાપને ભડવો મારું રંગ એની માને મારું નેટ લેક થાય છે તો હું બંદાને ક્યારે લાશો પાડી દીધું.
ઓલા ઓલો કે હમણાં બોમ્બ બોમ્બ નાખશે જોજે.
આ બોમ્બ નાખ્યો તો બોમ્બ તને બહુ આગા પછી નાખ્યો છે.
બોમ્બ પે ઉતરે.
કાંઈ વાંધો નહીં, બોમ્બ પા ડાયરેક્ટ જ જવાનો.
અરે શોકત પાડ નાખશે.
શોપ ફાડી ને ઉલ્લી એક શોપ ફાટલી છે.
હા, ભીમા શક્તિ ની અને એક પીકની.
આપણે પહેલા સીવી આપણે પહેલા સીવી આપણે હાથમાં પહેલા ગન આવશે પણ આખા સીવી આપણે તો એ હાલો પરફેક્ટ થઈ ગયા.
હા, અરે ગનુ લઈને મારા એક
હાલો તાત્સુ યુઝ કરીને ભૂર કરીને આવી જાય.
ચકાચક
ના ના ડાયરેક્ટ હતું ગાય.
નીચે
પેલા ગન લઈ જાય કવર બવર ગયા માય. હાલ ગન આવી ગઈ, ફાર્મસ આવી ગઈ. કોઈના હાથમાં ગન ન હોતે તો બીજો કોણ જો બાકી ગયા અહીંયા ફાટણી આવો.
આપણે બે ઉતર્યા છે. બીજા બધા આમ છે, ઘરની અંદર છે.
અરે એ નમા આવો. આ કોક લોન્ચર નાખે આ બધું એ ભડવા.
આમ હું નાખો છું. બબ્બે વાર વાર વાળી હોગળી વાળી છે. શું કરું ભાઈ?
મારી પાસે એક્સેસ છે હોગળ. આ સાયલેન્સ પડ્યું. માથે છે કોઈ?
હા લે, માથે છે.
લાલ આવે છે પણ લાલ તો આવ્યું નહીં.
પછી ચાલ લેવું.
ઉભો રહે તો હું આવું છું રે એકલો તમે લાલ લાલ આવ્યું
અલે ગોળી, હા આવડો બંદો એક જ ગોળી નો આને માર. આ આને પર એક ગોળી નો માર. ઓલો
એટલે આને જ મળી લેવા દે,
ઓલો શોટ માં ગયો. ઈ બંદો એક એક તું પેલે મેડી માર લે.
એનો વાંધો નહીં. મેળીને મારવા જાઉં છું તું ઉભો શાંતિ રાખ તો કઈ મેળી બેડું મારું ને
હેટ હેટ જા પાછો ઉપર જા.
એને મારવા જવાનો ભાઈ. હું રોજાને પેલા ભડકો મારી ભડકા દઈ દીધા.
ગ્રોસ મારવા માંડ.
અરે ક્યાં છે,
જો હેઠો કૂદો, હેઠો કૂદો, મારવા માંડ. ગ્રોસ લે. ઓય
ક્યાં ભાગે ભાઈ બન? બેટા બેટા માર લે કાંઈ ગમે ને સાથી ફાડ દેગા બે. ભાગવા કરતા ભાઈ બન ફાઈટ લીધું હોત ને તો વધારે સારું પડે. કાંઈ વાંધો નહીં, યુએનપી લઈ લો.
જો ઉપર ફાઇટ કરે.
આઈને નેટ લેખ થાય ભડવા શાંતિ રાખ તારી.
બસો ટકા છે જમણી બાજુ પડ્યા છે. બસો ટકા છે જમણી બાજુ પડ્યા.
એટલે ગન તો આવી નાઈન નાઈન થઈ ગયું બોલ.
તો
આવા ધંધા છે ગાઈસ, પણ પ્રો પ્લેયર પ્રો પ્લેયર જ રહે. કેવા લાશો પાડી દીધી જોયું. આગળ હાલો પેલા બકરીને રીવે કીધું, અગર છે ને હારી નો થાય.
એ ક્યાં છો? ક્યાં જાસ?
ક્યાં અહીંયા રીવે પોઈન્ટમાં, રીવે પોઈન્ટમાં ત્યાંથી હું કહી દે ભાઈ ને
સોલો રિવે કેમ ભાઈ? એમ રિવે કર્યો ઓલામાંથી? આમ તો વાંધો નહીં, મારા મારે યુએમપી જોતી છે એટલે હો ગળી મને આપજે,
ત્યાં બંદા આવશે, એ બંદાને હું મારી લે એ બાના, કારણ કે મને છે ને ચેલેન્જીસ બહુ ગમે ગાઈસ.
હો ગળવાની સીધી મને આપજે. ઈ કાંઈ નહીં, ઈ કાંઈ નહીં, પેલા હો ગળી મને આપી દેજે.
સો ગળવાળી એક્સ મારા હાથમાં રહે, તને કાંઈ નહીં મળે. હાલ્યો ભાઈ ભાઈ
ના રે તો તો ડબલ વેક્ટર લઈ લે.
ડબલ વેક્ટર મને નહીં ગમતી ભાઈ, અગર હું લઈ લે.
Capturing the revival point.
હાલો ગાઈસ, પેલા બકરીને રીવે મારી દઉં, એ ગ્લુ લઈ પાડી દો એટલે સેફટી રહે ગાઈસ. સેફટી વન સીમા સિક્યોર બ્રો.
માથે ચડી જા,
જેનામાં સાણ હોય સામે સાચે આવજો ભડવાઓ.
માથે ચડી જા.
કોઈએ માઈક આંગળા વેડા કર્યા ને એને બટકું ભરી દેવામાં આવશે.
હા, આપણી એન્ટ્રી લે.
હાલો બકરો આવી ગયો છે. હવે ગાઈસ આપણે હવે પીક બાજુ પલાયન કરીશું. હાલ તારી વેક્ટર ડબલ લઈ લે, ડબલ લઈ લે.
ના રે ના, અરે યુએમપી છે.
અરે વાંધો નહીં હવે હાલ તમ તારે હું છું તમ તારે સમીર ભીમા, ડરવાની બિલકુલ જરૂર નથી.
હું છું હું છું પેલા મારે ગ્રોસા લઈ
ભાઈડો છે ને એવું ગેમ પ્લે બતાવે ને જેની કોઈ હદ જ નથી હો, સમજી લેજે તું.
હે હે પેલા હું ગ્રોસા લઈશ.
એ તો અમુક અમુક ક્યારેક બોટ બોટી આવી જાય ને આપણી હારે, તો ક્યારેક છે ને માથું ફરી જાય ભાઈ.
હા
અને એ હોય ને આપણે મારી મારી જ કીધી ભાઈ, પણ આ પ્રો પ્લેની ગલીની અંદર કાળ મુખાવનું કાંઈ કઈ કામ નથી, સમજાય?
હમ
બેઠો છે સાઈડમાં જ પણ નહીં એવું કરે ભાઈ. અને આ બધા છે ને સ્વાર્થી લોકો છે ભાઈ. જમાનો કાળા સ્વાર્થનો છે, કલર કાળા વાળા પોહાય છે, પણ જેનું દલડું કાળું છે ને એ માણસો કલેજે ઘા મારે છે ગાઈસ, કલેજે. હવે સમીર પીકની અંદર આય, બધી જ લેવાનું થાય છે.
ચાલ
અને જે ગાઈસ ઓલા સાત વાગ્યા વિડીયો, સાત વાગ્યા વાળા વિડીયો છે ને એ ચાલુ કરવાનો છું. બસ એક બે દિવસ. આ ભડકો ભીડો સમીર અહીંયા ફિક્સ છે, ફિક્સ છે ને એવું કઈ નામ છે ગાઈસ.
શું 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 જા.
આ ઓલા હું નામ ચાઇના વાળાનો કઈ ચાઇના છે, જાપાન વાળા કોલોબરેશન કોની, કોરિયા વાળા, કોરિયા વાળા આ બંદા બંદા ચલિયા પાણે છો ને, હાલ ગીરી જાઉં છું.
હા, જાપાન. હા,
આ છે બાર અબે બંદા ગયા, બીજો ક્યાં ગયો? હાલ ગયો એ બરાબર.
ગયો લેખ.
નિરાતે નિરાતે
આને ઉડેડો એને પાછું ઉડેડો. ઓલો ઓલો રિવે થાય, ઓલો રિવે થાય, ઓલો બંદો રિવે થાય જોજે.
રિવાય તો થઈ ગઈ, ટેન્શન ઓલ રિવાય નહીં કરતો ને બંદાને.
ના ના, જો પાછળ આવ્યો, પાછળ આવ્યો.
એ મારી પાસે ઓલું નથી, ડાય ગયા, મારી પાસે ઓલું જ નહોતું, બ્લુ ઓલે ખૂટી ગઈ હતી તેથી. તું હરામના એવો બોટ છો ને ભડવા, મેં તને કીધું તું પાસે નો જાતો, પાસે નો જાતો, તો તું માન્યો જ નહીં.
કેવો ભાઈ? ઓ યાર.
એ વેક્ટરથી મારે છું. મેં તને કેટલું ભણ્યો પાસે જામાં, તો તું માન્યો જ નહીં, ઠેઠ લગી નો માન્યો. ભાઈ અત્યારે ખબર પડે ગાઈસ, બોટ યાર રમી રમીને આપણે છે ને ક્યાં ક્યાં લગી હલવાઈ ગયા ને. કાંઈ વાંધો નહીં ગાઈસ, જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો ગાઈસ. અને બન્યા રહો ચેનલની અંદર ઢીલા.